હા હા, ઝમકો, તારા માટે 1 લાખ રૂપિયાની ભેંસ આવી જશે. અલે બકા, અવરે અવરે. હા હા.
અરે મારો ભાઈ તો ગોકળાજી તો આજ તો ભે લઈને આયા છે.
હા.
હા ગોકળાજી.
અલે ભે ગોઠતી નહીં આય ને આય ભાઈ.
ભે લાવી છે શું?
હા.
હા, ભે લાવી દીધી તમે.
અલે આય કે આય, ગોઠતી નહીં ભે મોટી.
એટલે આ ભે લાવી છે શું?
ઓ લાખ રૂપિયા ખર્ચી નાખે હા ઝમકુ માટે, પકડજે.
હા હા, હારો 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 ભે.
હા.
લા લા લા, પકડો લાવો.
હા.
ભે લાવી છે ને તમારે તો સારું છે ને, ભે લાવી દીધી હવે.
હા બાપુડી. હોવે.
હા, હારો હારો હારો, હડો હડો.
હાલો ઘરે હાથવીને લઈ લ્યો.
હા હા, લડો હડો, આવો હડો મિલવા લડો.
પકડજો વગે પાછા.
હા હા, તમે તો પણ લગાઈને આવ્યા છો શું થોડું?
હા. હોજ લગાવવું પડે, આજ નવી ભેં લાવે એટલે.
એટલે આ હેડતા લઈને આવ્યો, કોઈક ગાડી ના લઈને આવો તમે.
કોમનો એ કંટાળો આવે, બધું હારાનું એમ એમ પડ્યું છે. આ બખાડો શીખર શેનો આવે છે હમણાં? જોવા દેજે મને.
આ ગાડી છે આપણે.
ગાડી લાવવાની હતી, ગાડી લઈને આવો ને.
મને થોડું આજ વધારે થઈ ગયું.
પણ ભડકે છે ને થોડુંક, એટલે હમણાં આ તો સાર બાર નાખી ને એટલે હોય પછી ઝમકુભાઈ સારું રહે તમારે.
હા. હમ. હા હા, પકડો ને પકડો.
તમે લઈને આવ્યા છો, ગાડીમાં લાવી તો ઉતારી તો બાબી નો ઉતારો ટેકરે ચોકર ટેકરે.
હા. તમે આગળ લઈ લો, હું આખું હડો.
હારો હડો લ્યો.
જો જાય નહીં.
હારો હારો હડો. હા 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 હા.
ઝમકો, તારા માટે ભેંસ લાવી દીધી છે હો. એટલે હેડ હેડ દા, ધીમે ધીમે.
લઈને આવ્યા છે આ પાડું. મારે તો હવે રાખવું જ નહીં. એનો ભઈને બે સો રાખતા ઠોઠણું કરતા. હવે એની ઠોઠણું કરવાની કે આ પાડા નહીં કરવાની? મારે હવે કંટાળો લેવર આવે છે મને. હવે જવા દો. અમે ચેવું લઈને આવ્યા છે આ તો જોવું.
ઝમકુભાઈ ને ભે તો લાવી છે, પણ હવે બટાકા વાટી વાટી નાખી તારે.
એટલે ઓય લાવ, ઓય ઓય.
અરે હા, એ લાવી છે.
આ એના માટે બનાવી અહીંયા બાંધવાની છે, અહીંયા ચો લઈને જાય તું?
હા, લાવો લાવો, તમે બની રાખ્યું છે એમ? પેલું બનીને રાખ્યું તો શું એવું છે એમ?
હોય તો મેં બધું તૈયારી તો હોય મારા બધી.
હારું હારું, લ્યો લ્યો.
હેડ હેડ બાપુડી, આવી રે આવી રે
બધા તમારે લાવી છે ને. આ તો હું તો બધામાં આવ્યો છું ખાલી. આ તો મને તો મારે તો.
આવી રે આવી રે.
આ શિખર શેને લઈને આવ્યા છે ને? આ કને મને પાડન બાડો લઈને આવ્યા છો? હા દિયર,
હા, આ પાડી તો મારા ભાઈ લઈને આવ્યા છે, ગોકળોજી ભે.
આ ત્યાં પાડું હવે આ કેટલા અમે 2-4 વર તમે મચ્છો તાણે આર્યું તો આ મોટું થાય. આ દારૂ ઠેસ્યો પડો છે આને કોકને વધારે કરવું છે.
મારા ભાઈ લઈને આવ્યા છે, મને તો ખબર. જ નહીં ને. મારો ભાઈ લઈને આવ્યો, મને કોઈ ખબર નહીં આમો.
તો તમે બે હંગાથી જ આવતા હતા ને?
હું તો પેલા ખેતરમાં કામ કરતો હતો ને અહીંયાથી લઈને આવ્યો છું.
તે આ પાડું તો વાનું છે.
પાડું કનું છે?
આ ભીખાનું છે.
આ મને તો ખબર નહીં ભીખાનું છે કે ખબર નહીં, પણ આ લઈને આવ્યો છે ખરા જ નક્કી ચોકથી મારા ભાઈ.
તો ભીખાનો આપણા ઘરે પગ નહીં રાખવાનો, એનું પાડું શું કરવા લાવી? હું ના નથી પાડ્યું કે એનો પગ ના જોવે મારા ખેતરમાં.
હવે મારા ભાઈને કેવું પડે તો મને શી ખબર એ તો.
હા, હવે તમારે બે ભાઈને જ બે ના ઠોઠણ કરવાની પાડાની. હું તો અડવાઈ નહીં લગી રે.
મારે તો હું ખેતરનું કરું કે પાડાનું કરું, તમારા હારું લઈને આવ્યા છે તો.
મારા હારું લઈને આવે તો ખોલી હું કીધું તું લઈને આવે.
પણ તમે છે ને આખો દાડો ઘરે એવા ઢોરણ સાર પૂરો ના કરો.
સાર પૂરો કરવાનો, ઘરનું કરવાનું બધું મારે, અને એ તો પીન રખડે છે.
પણ આખો દાડો તમે બજારમાં આમથી આમ રખડવા જતા રહેતા ને એટલે લાયા છી.
મારે પણ આ ભીખલાનું પાડું ના જોવે. ભીખલાનું કેમ લાયા રે?
તમારે ના જોવે વાત સાચી. આ ચમ લાવી ખબર હે?
આખા ગામડું બધે દુનિયા ભરનું લાય તો હું રાખોત, પણ આ ભીખલાનું પાડું મને લગી રે ના જોવે.
ચમ લાવી ખબર? ગમતું નહીં તમને, પણ આ વાત કું તમને ચમ લાવી છે ખબર હે? કે તમે આખો દાડો ફર ફર કરો ને એટલે આ ટોબાનું કરો હોય.
આખો દાડો ફર ફર કરે છે.
હા, તો તમને ખબર નહીં ચમ લાવી છે?
આ દેખાય તમને? તો આ ઘરનું કામ બધું કોણ કરે છે આ બધું?
એ તો હવે કરશે તો તમારે કરવાનું નહીં, ઓને કરે જવાનું ભેળું.
પણ આ પાડું રહ્યું ભીખાનું, અને ભીખે વાને ગોકળાને દારૂ પીને આ દોરાયું પરું છે.
દોરાઈ છે તો પૈસે તે આલી છે, કોઈ મફત તો લાવી નહીં હોય ને એને.
પણ હવે આ પાડીને હવે કેટલી 4-5 વર્ષ ચાકરી કરો તણા મોટી થાય.
આ તો કરવું પડશે સાકરી કર્યા વગર તો એમને દૂધ દોવા પીવરાય એમને વાટકે વાટકે દૂધ.
હું તો કશું કોઈ સોળ ખાતર નહીં નાખવાની, સારી બારી ખોતરી બુતરીને લાવજો ભર ભરીને, અને ખાતરની બોરી બધું હોવે.
લાવશે કે લાવવું છે લાવશે ને કોઈ નહીં, અમન તો શી ખબર.
નકર આ તમે લઈને ભરજો બે ભાઈ ભેળા.
હવે લાવી.
ગોકળો ચોઈ જશે
અરે એ તો ઘર બાજુ જ્યાં છે હાલ તરત.
તે ઘર બાજુ જ્યાં હતા પાડર હમણાં તો બે હંગાત આવતા હતા, ઘર બાજુ કેમ જતો રહ્યો?
એ અંગાત તો એ તો મને લાગે પેલા અડ્ડે બડ્ડે જ્યાં હોય તો ખબર નહીં મને તો. તમે તાર ગોતી ના આવો જો,
એ પીન આવ્યો છે તેમે આ પાડું દોરીને આવતો રહ્યો છે.
અમન ખબર નહીં તો કોઈ એવી અમે વર રાખો ગોકળા ભાઈની અમારે.
અને સારી બારી લાઈન નાખજો.
અરે બે જણા જેમ લડાવું એમ લડો તમે તારે. હવે હું તમે હવે લાવી છે તમે તારે બે જણા કરે જો. હવે મારે તો ખેતરમાં જવા દો હવે મને તો. હવે હું તો જાઉં ખેતર.
ટપુ આ કની ભે લઈને આયા છો તમે?
તારા માટે લાવ્યો હું, આવતી રહે, આ બાજુ.
તે મારા માટે લાવી હતી ભે એવડી લઈને આવે મારા ઓલે?
એટલે એવડી હોત તારા મગજ છે કે નહીં? એક ભે લઈને આવ્યો તો તારા ઝઘડો હું જો કરવાનું હું તો એને હમણાં
પણ ભે તમે ચીર કના ઈ ચિયા ધણીની લઈને આયા મને ઈ કહો. એ ભે બહુ બોલચી ગયું છું કની સી.
પેલા પેલા મારો પોણી પોણી ભલા એક લોટો.
લોટો નહીં, પેલા મને જવાબ આલો કે ભે કની લઈને આયા છો? તમે હો વખત ના પાડી છે કે ભીખાનો સંગ તમારે નહીં કરવાનો.
અલ્યા ભીખાઈ દોઈ પીવા ભે આલી છે એટલે એ સારું કહેવાય, સારો માણસ કહેવાય. સમજ્યા કે નહીં સમજતી?
દોઈ પીવા આલી એ હારું સોરી, ભે હોનાની છે, પણ તમે એના જોડે કેમ લઈને આયા? આખા ગામે ભેહું ઉસી હતી.
અરે ઝઘડો ઝઘડો બીજી વાત નહીં.
ભાઈ ઈરીઓ આવડી છે, દારૂ ઠેસી ઠેસી બી છે હાથ ઉપર તો આવડી છે.
ભીખા જેવો કોઈ મોણા નહીં તો
ભાઈ કોમ ધંધો કરવાનો દાડો કે લે ઠેસી ના દોરી હેડ્યા.
1 લાખ રૂપિયાની ભે લઈને આવે તો તારા ઝઘડા અને હમણાં એક પાટું પેલે હમણાં
લાખ રૂપિયાની સોરી, હું તો 2 લાખની છે તો સોરી, પણ ભીખાની ભેંસ કેમ લાયા તમે?
પોણી ભલે પોણી એને પોણી પાવાનું પોણી પા. હા.
એટલે ઉભો કરજે મને થોડો, હાથ લો, હાથ કર.
તો એટલો બધો શીખરા ટેસ્યો છે, દાડા ઉજીએ ટેસીને આવતા રહ્યા, ખબર નહીં પડતી. ભાઈ ધંધો આવડ્યો છે.
આખી ભેહ લાવે તારા માટે ને તને હજુ હતું.
બે તો લઈને આયા, હું જોઈને આયા હાલ તરત. એ મને નાખવા રહેવું તો શું, એ બસ એ ધંધો આવ્યો, બીજું શું આવડ્યું હોય? પડી તો ઠોઠણું કરવા.
મારી હારી તારા તો
તું ને તારા બે ભાઈ બે મજ્જો એ પાડીને ચાકરી કરજો. હું તો લગી રે તગુ નાખવાનું નહીં હોવે.
જો ભીખાનું નામ લે ને તો મારી નાખે હમણાં.
બસ બીજું આવડે, બીજું શું આવડે છે? એ આવડે છે તાણી
જો જો પેલો જો જો ભૂપત
ઉભો થઈ ગયો છે તમારે જેવો છે ખેતરમાં રખડવા.
ઉભી રહે, ઉભી રહે, તને ખબર પાડું.
હોવે કોઈ કોમ ધંધો છે નહીં, કોઈ પણ કોઈ રહેવું જ નહીં તારા જોડે.
એને દોઈને
તું તાર પાડું બે રહેજો. એ
તારી
બસ એ આવડી છે એ રહ્યો, બીજું શું આવડી છે? એ ઢેસી ઢેસી ઠગવું છે હવે. કઈ
તારા માટે એક ભેંસ લાવી દીધી આ 1 લાખ રૂપિયાની ભીખાની.
લાખ રૂપિયાની લાઈ નહીં ને ભીખો લાખ લઈ ગયો, બે હાલીને છેતરી ગયો.
તારે દોવાની દોવાની
ઓવે ઓવે, એ તો દોહારી તો એ તો હજી વ્યાજ છે પણ દોઈ છે. ઈ આવડી છે, ઈ આવડી, ઈ આવડી છે, બીજું શું આવડે છે?
તને મજાક ઉજે, મજાક ઉજે.
કોઈ ધંધો આવડે છે બીજો? કોઈ આ શરમ નહીં આવતી તમારે?
અલા ભાઈ શું થયું, શું થયું છે? પણ તમે ભેલ આવી એમાં લડાવો છો આજ.
હું હવે એક બોટલ આખી પીને આવું.
અરે બોટલ પીજો તમે, તારે જો આવજો તારે પીને આવો.
તો તારી વાત.
અરે ભાભી તમે શું લ્યા ભેલ આવી સારું છે, ખોમું ખોટું છે?
પણ ભે લાઈ સારું છે, પણ એને દારૂ શું ઢેસી ઢેસી આવે છે?
હા, પણ તમારે છે ને દારૂ ઓછો કરવા પછી તો તમારે કરાવવાનો છે મારે?
દારૂ તો તમારે ભાઈ કદી સુધરે ને આજે સુધરવાનો છે.
તમે સુધારે નહીં તો મને તો શું આમ હવે તમારે સુધારો. તમે તાર બે જણા તમે છે ને ભેલ આવી છે તમારે, હવે તમારે પહેનું કરવાનું. જો ઘર પણ તમે ફર ફર કરો છો ને એટલે જ ભેલ આવી તમારે સારું.
બે લાઈ સો લાઈ, પણ આ લાખ રૂપિયા ના લો એમ. હા તો ફર ફર કરે ચોકણ ફરવા જશે. આ ઘરનું કામ ને આખો દાડો બધું તમારે નહીં કરવાનું વધે ને રોટલા રોટલા
તો તમે કોમ તો આખો દાડો ભાઈ ઘરમાં બેસી રહો છો, સાર પૂળો લેવા જાવું નતું તે આખો દાડો હવે સાર તમારે સારું સ્પેશિયલ દવા કરી થાય,
ત્યાં રોટલા બોટલા ઘડી કોણ ખવડાવે? બધું નહીં ખવડાવતા?
રોટલા કરીને તો હું ખબર આવે.
હવે ખવડાવે તો બધું પછી કોમ ના હોય. આખો દાડો કેટલું ઘરનું હોય?
કોમ તો હોય, કોમ હોય પણ કોમ તો તમારે બસ ઘરમાં આખો દાડો બેસી રહેવું છે.
તમારે તો બે ભાઈને ફરવું છે, નહીં ધોઈ નેરી જાય. લ્યો તમે આ ખેતરમાં આડ્યા ને ગમે રખડવા જાય પીવા.
અમે તો ખેતરમાં કામ નહીં કરતા અમે આખો દાડો.
તો પેલો રિક્ષા બે હેડ્યો.
રિક્ષા લાવી છે એમ,
હા એ સ્પેશિયલ કરીને આવ્યા રિક્ષા હોય કણ.
રિક્ષા સ્પેશિયલ કરીને આવ્યો હોય પણ તમારે અહીંયા શું લે 10 રૂપિયા મેલ્યા હતા? ભેલ આવી છે સાર પૂળો હવે કરો તમે, તમારે સાર કરો, સાર પૂળો તમારે કરવાનો છે.
તો ભ્યા તો લાવી છે, પણ આ ચાર ફૂલો તો કરવાના.
અમારે આપણે તો કશું કરવાના નહીં, ખેતરનું કામ કરવાનું.
પેલા આ ભ્યાના આ ભીખો છેતરી ગયો, ભીખો છેતરી ગયો.
હા, એકાદ છેતરી છે લાખ રૂપિયા અલાતા જીવન આવવાનું ભેના.
લાખ રૂપિયા પેલા હતા છે
તમારે આવી આટલું આવડું ભૂલ ચીવડું છે, 4-5 વર્ષ ચાકરી કરશે તારે દોવા મળશે.
એ તો તમે બે ભાઈએ ચોપાનથી દોરીને આવતા તાર નતા, એ નતો કહેવાતું એને.
મને તો ખબર જ નહીં ને, આ તો હું તો પેણીથી આવે તારે આ પાળી તે આ જો ખેતરમાં આવે ને તારે ઠેર પાળી પે હતો.
આ ભ્યા જઈને તમે બે ભાઈ ને આ પાસે લઈ આવજો, જઈને ભીખાન જઈને ભ્યા પાસે લઈ આવજો.
મારે તો કોઈ જોવાનું નહીં. હું તો આ હેડ્યો બાર તમારે હવે અમારે તો ભીખારી બોલાવીને આવું તો હું દારૂ પીવા જશે.
કશું ને એ આખો દાડો ખેતરમાં નહીં ઓમ જો જો એ ભીખામાં હોય.
ઓ કાકા, આ શું કર્યું?
શું છે?
ટોટિયા નેચા રાખો, કોઈ ખરીદીની લીધી રિક્ષા.
અલ્યા તને 500 રૂપિયા વધારે આલીશ છે.
ના ના, તમે 1000 આલો, 500 આલો, પણ નેચા રાખો, અમારી રોજી કહેવાય.
જવા દે, ઠકાણે જઈને ઊભું રાખજે.
ક્યાં અડ્ડે આવું છે?
હાલ જવા દે તું તને.
આમાં બે પડે, મારી જવાબદારી નહીં પછી. આમાં બે કાકા, ભાઈ નેચા રાખો કાકા. ઓ કાકા, નેચા રાખો ને પગ યાર.
અલ્યા, મારે ચમ આમ થાય? થઈ ગયું મને વધારે.
આ થઈ ગયું હોય તો ભાઈ રેવા દો.
મફત લઈ જાય, પૈસા નહીં હાલતા.
હાલો તો રેવા દો.
આમ નોટો હાલો કડકડતી.
હા.
જવા દે.